Hello friends, welcome to my YouTube channel Gujju Sanskruti Kitchen. આજે હું તમારી સાથે રેસીપી શેર કરવાની છું બટાકા વડા, જે એકદમ સોફ્ટ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી. તો ચાલો આપણે આ રેસીપી શરૂ કરીએ. મેં બટેકાને છાલ કાઢી અને આ રીતે કુકરમાં પાણી નાખીને બાફવા મૂકેલા છે. તેમાં થોડુંક નમક એડ કરીશું અને 3થી 4 સીટી કરવાની છે કુકરમાં. તો હવે આ સીટી થઈ ગઈ છે, જોઈ લે કે બટેકા બફાઈ ગયા છે ખૂબ સરસ રીતે. હવે આને આ રીતે આપણે બટેકાને એક વાસણમાં કાઢી લેવાના છે અને ઠરી જાય પછી આ રીતે તેને બટેકાને ક્રશ કરી નાખવાના છે. હવે એક વાસણમાં આપણે તેલ નાખીશું સૌપ્રથમ. તેમાં રાઈ અને જીરું વઘાર માટે, લીમડો, હિંગ, હળદર એડ કરીશું અને આદું અને મરચીની પેસ્ટ નાખી અને સારી રીતે હલાવવાનું છે. હવે તેમાં એડ કરીશું આજે આપણે બટેકાનો છુંદો કરેલો છે તે આમાં એડ કરીશું અને આ જે ગેસ છે તેની ફ્લેમ એકદમ જ ધીમી રાખવાની છે. હવે તેમાં એડ કરીશું નમક, ધાણા જીરું પાવડર, ખાંડ, લીંબુ, આખા ધાણા, વરિયાળી અને ધાણા, આ બધું એડ કરી અને સરસ રીતે હલાવવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેમાં ની પેસ્ટ નાખીશું. તમારે ન નાખવો તો સ્કીપ પણ કરી શકો છો. આ રીતે મેં બટેકાના વડા તૈયાર કરેલા છે. હવે આપણે એક બાઉલમાં 2 વાટકી મેં ચણાનો લોટ લીધો છે, તેમાં મીઠું, ધાણા અને હિંગ નાખી અને આ રીતે સારી રીતે હલાવ્યું છે. બધું બરાબર મિક્સ થઈ જાય એ રીતે તેને હલાવવાનું છે. થોડુંક થોડુંક પાણી નાખી અને હલાવવાનું છે અને તેમાં નાખીશું ખાવાનો સોડા.
આ બેટર છે તે ખૂબ જ પતલું ન થાય તેનું ધ્યાન રાખવાનું. હવે ચણાના લોટમાં આ રીતે વડા નાખીને આપણે તળવાના છે. મેં અહીંયા તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકેલું હતું. હવે તેમાં આપણે આ વડા નાખી દઈશું. અને આ વડા આપણા નખાઈ ગયા છે અને આને થોડીક વાર ચડવા દઈ અને આપણે એક સાઈડનો ભાગ પલટાઈ લઈએ. તો વડા ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. આ વડા આ રીતે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણા વડા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને એક વાસણમાં લઈ લઈએ. તો આ વડા ખાવામાં એકદમ સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ વડા એકદમ ખાટા, મીઠા અને તીખા બન્યા છે. આ રીતે તમે આ રેસીપી બનાવજો, તમારા ઘરે બધાને ચોક્કસ ખૂબ જ ભાવશે. અને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને મારી નવી જ રેસીપીને સૌથી પહેલાં જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધા આવજો.